નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, શામળાજીથી અમદાવાદ જઈ રહેલી એક કાર ટ્રેલર પાછળ ઘૂસી જતા ઘટના સ્થળે જ સાત વ્યક્તિઓના મૃત્યુ પામ્યા છે. ત્યારે મિત્રો, જ્યારે એક વ્યક્તિની હાલત ગંભીર છે. પ્રાપ્ત માહિતી અનુસાર અકસ્માતમાં કારનો ગજરગાર નીકળી ગયો હતો. તો ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. તો મિત્રો, વધુ જણાવી દઈએ કે તમામ મૃતકો અમદાવાદના હોવાનું જાણવા મળ્યું છે. ફાયર બ્રિગેડ, એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર બ્રિગેડની ટીમ ઇનોવા કારને કાપીને ત્યારે મૃતદેહ બહાર કાઢવા પડ્યા હતા. તો વધુ મિત્રો, જણાવી દઈએ કે પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. તો અકસ્માતનું ચોક્કસ કારણ જાણવા માટે આગળની તપાસ ચાલુ છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા મૃતકના પરિવારજનોને જાણ કરવામાં આવી રહી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આ દુર્ઘટનાને સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ છે. તો વાહન ચાલકોને સાવધાન રાખવા અને ત્યારે મિત્રો, ટ્રાફિક નિયમનું પાલન કરવાની અપીલ પણ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.